ગીરસૉમનાથ જીલ્લા ભાજપા મહિલા મોરચા આયોજિત યુવતી સંમેલન યોજાયું. ગીરસૉમનાથ જીલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા આજરોજ ઉના શહેર તાલુકા કક્ષાનું યુવતી સંમેલન યોજાયું હતું. ઉના શહેરના વરસીપુર રોડ પર સ્થિત સોમનાથ બાગ ખાતે યોજાયેલ આ સંમેલનનો પ્રારંભ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ તથા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી નિશાબેન ગોહિલ સહિતના આગેવાનો દીપ પ્રાગટય કરીને કરાવ્યો હતો. આ સંમેલનમાં એક હજારથી વધુ યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ વક્તા તરીકે શ્રીમતી સોનલબેન પરમાર પોતાના વક્તવ્યમાં બહેનોને આરોગ્યલક્ષી તથા કારકિર્દીલક્ષી ઉત્સાહપ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ઉના શહેર તાલુકાના જે બહેનોએ રમતગમત તથા અન્ય ક્ષેત્રોમાં પ્રાપ્ત કરેલ સિદ્ધિઓ બદલ તેઓનું સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી નિશાબેન ગોહિલ, યુવા મોરચાના જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઓઝા, ઉના નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બામણિયા, ઉપપ્રમુખ શ્રીમતી દર્શનાબેન મયંકભાઈ જોશી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગ તેમજ ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, ઉપપ્રમુખ શ્રી ફૂલુબેન ગોહિલ, કારોબારી ચેરમેન શ્રી મોહનભાઈ વાજા, દંડક શ્રી સવિતાબેન વાળા, પ્રભારી શ્રી સ્મૃતિબેન શાહ, જિલ્લા સંગઠના શ્રી મંજુલાબેન સુયાણી, હર્ષાબેન પૂજારી, જિલ્લા મહામંત્રી શ્રી જયશ્રીબેન ભેસાણીયા, તૃપ્તિબેન દેસાઈ, પૂજાબેન સોલંકી, પાયલબેન બામણિયા તથા પાના સદસ્ય બહેનો તથા મહિલા કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.